અને તેઓના પરિવાર ઉપર અવારનવાર થતા હુમલાઓને લઈને વકીલોએ વિરોધ દર્શાવ્યો હતો. આ અનુસંધાનમાં સાબરકાંઠાના Himatnagar ની પંચાયત પાસેના જિલ્લા બાર એસોસિએશન સહિત અન્ય વકીલો પણ એકત્ર થયા હતા. સૂત્રોચ્ચાર કરતા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. તેઓ દ્વારા કલેક્ટરને તેમના અને તેઓના પરિવાર ઉપર થતા હુમલાઓની સામે પ્રોટેક્શન આપવાની માંગ કરતું આવેદનપત્ર પણ જે સુપરત કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, પરંતુ વકીલોએ રાજ્યમાં મજબૂત એડવોકેટ પ્રોટેક્શન એક્ટ તત્કાલીન પસાર કરવામાં આવે તેવી માંગ પણ કરી હતી.
આ આવેદનપત્ર Gujarat રાજ્યના તમામ એડવોકેટ મિત્રોના પ્રોટેક્શન એક્ટ લાવવા માટે સમગ્ર Gujarat રાજ્યમાં વકીલોના ઉપર જે જીવલેણ હુમલાઓ થાય છે, આત્મઘાતી હુમલાઓ થાય છે, એના માટે પ્રોટેક્શન માટેનું આજરોજ આવેદનપત્ર આપવામાં આવેલું છે. રેલી સાબરકાંઠા જિલ્લા બાર એસોસિએશનની જૂની જિલ્લા પંચાયત કેમ્પસમાંથી, કોર્ટ કેમ્પસમાંથી નીકળીને નામદાર કલેક્ટર સાહેબના આજરોજ આવેદનપત્ર રૂબરૂમાં હાથોહાથ આપેલું છે.
તાજેતરમાં નડિયાદ શહેરમાં જેટકો દ્વારા